ફ્રેન્ડ્સ, પાત્રા બનાવતી વખતે ઘણી વખત વીંટો વાળવો બહુ ઝંઝટભર્યું લાગે છે, તો આજે આપણે બનાવીશું ઝટપટ બની જતા એવા પાત્રા બાઇટ્સ, જે ટેસ્ટમાં પાત્રા જેવા જ લાગે છે. એના માટે એક વાસણમાં આપણે ચણાનો લોટ લેવાનો છે. પછી એમાં આપણે આદું અને મરચીની પેસ્ટ નાખીશું, થોડી હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, પછી ચપટી હિંગ નાખવાની છે અને લાલ મરચું પાવડર નાખવાનો છે અને થોડો ગરમ મસાલો નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને થોડી વરિયાળી નાખવાની છે અને ગોળ નાખીશું અને થોડો લીંબુનો રસ નાખીશું અને એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. સરખી રીતે મિક્સ થઈ જાય પછી એમાં થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને એનું બેટર બનાવી લેવાનું છે. થોડું થોડું નાખવાનું છે એટલે લમ્સ ના રહે. આપણે પાત્રાના પાન લેવાના છે, એને સ્ટેમ્સ કાઢીને કાતરથી આવી રીતે કટ કરી લેવાના છે અને પછી આપણે જે બેટર બનાવ્યું હતું એની અંદર આપણે પાત્રાના પાન એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે ખીરું થોડું કઠણ જ રાખવાનું છે, ઢીલું નથી કરવાનું. પછી ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે આ જે બેટર તૈયાર કર્યું છે એ સારી રીતે પાથરી દઈશું અને ઉપરથી બરાબર લેવલ કરી લઈશું. પછી આપણે ગરમ કરવા મૂકીશું સ્ટીમરમાં અને સારી રીતે સ્ટીમ થઈ જાય પછી આપણે જોઈ લઈશું કે આપણા પાત્રા ચડી ગયા છે કે નહીં. આપણા પાત્રા ચડી ગયા છે. પછી થોડા ઠંડા થાય એટલે આવી રીતે ચપ્પુની મદદથી બાઇટ્સમાં કટ કરી લેવાના છે. જોઈ શકો છો કે આપણા પાત્રા બાઇટ્સ રેડી છે, જે સ્વાદમાં એકદમ પાત્રા જેવા જ લાગે છે અને ફટાફટ બની જાય છે. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો.